બે દિવસમાં એક માણસ આટલું નહીં ખાઈ રહેતો હશે જેટલું મેં આજે ખાધું છે guys. So hello, good morning guys. આજે સવાર સવારમાં રેડી થઈને હું આવી ગઈ છું બહાર અને આજે મારી સિસ્ટર આવવાની છે, તો આજે મારે જમવાનું બનાવવા પડશે ફટાફટ. તો ચાલો પહેલાં જમવાનું બનાવી લઈએ. તો પહેલાં બનાવવા બેઠી હું પનીરના પરાઠા. તો પહેલાં પનીર આવું ગ્રેટ કરી નાખ્યું છે મેં. પછી એમાં વેજીસ એવું નાખીને, મસાલા એવું નાખીને બધું મિક્સ કરી નાખ્યું. પછી લોટ બાંધેલો હતો મારી મમ્મીએ, તો ફટાફટ તે લોટની રોટલી વણીને તેમાં સ્ટફિંગ નાખી દીધી મેં. પછી તે સ્ટફિંગ મારાથી જરાક વધારે થઈ ગઈ, તો મેં થોડી કાઢી નાખી છે, કેમ કે વળતું નહીં હતું પેલું. તો પછી તેને કેવી રીતે વાળવાનું છે એ તો તમને ખબર જ છે. જેને પરાઠા બનાવતા આવડતું હશે તેને ખબર જ હશે, જેને નહીં આવડે તે યુટ્યુબ પર જોઈ લેજો. બીજું શું. તેવી રીતે ફટાફટ મેં વાળી લીધું છે અને તેને પછી વણી કાઢ્યું છે ધીરે ધીરે. તો એક આ રીતે બી તમે વણી શકો છો, બીજી રીતે તમને બતાવું છું. તે જરાક હેલી છે એટલે મેં તેવી રીતે બનાવ્યા છે. તો બીજી રીતે મેં વણી લીધું હતું ને તેમાં એક કટ લગાવ્યો અને તેને છે ને આવું ત્રિકોણ શેપમાં પછી કરી દીધું ને પછી એને વણ્યું તો બરાબર મસ્ત વણાતું હતું. પછી મસ્ત મેં તો ઘીમાં શેકી નાખ્યું, તમે બટર બટર જે લગાવે તે પણ. આ એટલા મસ્ત પરાઠા બન્યા હતા ને સાચું જ કેમ મેં મને છે ને ખાય ત્યારે છે ને વિડીયો ઉતારવાનો મોકો નહીં મળ્યો, બાકી એટલું મસ્ત બન્યું હતું ને ને દહીં સાથે તો એટલું મસ્ત લાગે છે આ. મારા એક ફોન પર તો આનો જ કબજો છે હા આજે. પછી આવી ગઈ હું થોડી વાર બહાર.
બહુ ખતરનાક તાપ લાગે યાર.
જો બધાથી વધારે કંટાળો મને દવા પીવાનો આવે ને તેમાં તો આ દવા છે ને પીવાની નથી, આને ચૂસવાની છે ને તે તો મને બધાથી વધારે કંટાળો આવે. હવે આનો ટેસ્ટ કેવો હશે તે તો રામ જાણે. હવે ખાઈ તો જોઈએ. સ્મેલ તો બહુ ભયંકર હતી હતી. મને એવું લાગેલું કે બહુ ભંગાર ટેસ્ટ હશે, પણ આનો ટેસ્ટ એકદમ ફ્રૂટ જેવો હતો. વાહ, પહેલી વાર મને જિંદગીમાં પહેલી વાર આ કોઈ દવાઈ ગમી છે. હવે તો મેં રોજ આરામથી આને પીવા. પછી કાલના હેર વોશ કર્યા તેનું મેં વાળ જ નહીં વળ્યા હતા, એટલી આળસુ જ છું મેં ગાઈસ. અત્યારે વાળ વળ્યા મેં. તો આજે મારી દીદી આવી હતી ઘરે ને તે મારા માટે શું લાવી ખબર? ઓ my God, इससे साबित होता कि मैं अभी भी बच्ची हूँ ગાઈસ. પછી મારી દીદી મારા માટે બોર અને આમલી લાવી હતી, કેમ કે એને ખબર છે કે મને શું ભાવે ગાઈસ. તો મેં તો મસ્ત મરચુંનું મીઠું લગાવીને આમલી લઈ આવી બહાર. એટલી ટેસ્ટી લાગતી હતી ને ગાઈસ, મોઢામાં પાણી આવી ગયું ગાઈસ. મારા મોઢામાં બી અત્યારે આવતો છે એડિટ કરતાં કરતાં. અને મારી દીદી ઘરે આવીને અમે કંઈ નહીં ખાવા જઈએ એવું બને કે ગાઈસ, એટલે એ તો નહીં ખાવાની હતી પણ મેં જીદ કરીશું, પાણીપુરી ખાવા જઈએ ગાઈસ આપણે. તો પછી અમે દીદી સાથે નીકળી ગયા વાસ્કો જવા માટે, કેમ કે ત્યાંની જ પાણીપુરી મને ભાવે છે ગાઈસ. તો સ્લોલી સ્લોલી અમે આવી ગયા વાસ્કોઈ અને આજે તો અમારું ટેણું બી ખાવાનું છે પાણીપુરી. તો એ ખાતું હતું એની પાણીપુરી, એટલે અમે બી અમારી પાણીપુરી ખાઈ લીધી ગાઈસ.
હવે વાસ્કો આવે તો માતાશ્રી માટે તો કંઈ લેવું પડે ને આ લોકો માટે બી કંઈ લેવાનું જ હતું, તો બધા માટે મેં કોન અને આઈસ્ક્રીમ લઈ લીધી છે. પછી અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે. ઘરે આવીને પછી મેં પાછી જતી છું કાં અમારે તારા મંટુને લેવાને, આ બી આવતું છે આજે તો ટેણું. તો વંશુને લઈને હું પહોંચી ગઈ મંટુના સ્કૂલે. ત્યાંથી પછી બંનેને અમે લઈ આવી ને હવે તો જો મારા હાથ પકડવા વગર ચાલે છે બંને. તો બધા માટે કોન ત્યાં ઓછા પડી ગયેલા હતા, તો મેં લાવી હતી મારા માટે ચોકોબાર. તેનો એક સારો શોટ લેવા મેં ક્યાં ક્યાં ગઈ છું જો.
આ એક વિડીયો ઉતારવા મેં કાં આવી છું અહીંયા ખેતરમાં.
ચાલો તમને દેખાડી તો દીધી, હવે આપણે ટેસ્ટ કરી જોઈએ. ટેસ્ટમાં તો એકદમ મસ્ત હતી. જેને ડાર્ક ચોકલેટ ભાવે તે જ લેજો આ, કેમ કે થોડી છેલ્લે કડવી લાગે છે. પછી મારી દીદી લોકો ઘરે જવાના તો તે લોકોને બાય બાય કરીને પછી હું આવી ગઈ પાછળ. મેં કરું સનસેટ જોયા એવું પણ પાંચ વાગે એટલે તો સુરત દાદા ડૂબી ગયા હતા. પછી મેં જમી લીધું જમવાનું, એટલે જ પાંચ વાગે જમી લીધેલું, સાત વાગે જમેલું હતું. તો મળીએ કાલે, બાય.